ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં પ્રશ્નપત્ર બેમાં વિભાગ એકમાં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ત્રીજા પ્રકરણમાંથી પચીસ વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે. એવી જ રીતે Pragna - 2 શ્રેણીમાં પણ પ્રશ્નપત્ર બેમાં વિભાગ એકમાં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવે છે. તેમાં પણ ત્રીજા પ્રકરણમાંથી પચીસ વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં પ્રશ્ન દસ, પ્રશ્ન અગિયાર, પ્રશ્ન બાર અને પ્રશ્ન તેર, આમ ચાર પ્રકારના પ્રશ્નોમાં વિભાજન કરવામાં આવ્યું છે અને આ વિભાગના વીસ ગુણ હોય છે. તો આ સ્વામીની વાતોમાંથી આ ચાર પ્રશ્નો કેવી રીતે પૂછવામાં આવે છે તે આપણે જોઈશું. પ્રથમ આપણે સ્વામીની વાતનું શ્રવણ કરીશું, ત્યારબાદ આપણે પ્રશ્નો અને જવાબો જોઈશું. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે, જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. અને જો કોમેન્ટ ન હોય તો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે લખી જય સ્વામિનારાયણ લખશો, મને પણ ઘણો જ આનંદ થશે. આપણી આ ચેનલ બનાવવાનો મુખ્ય હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વેચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે.
તો આપણે તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે મહારાજને પુરુષોત્તમ જાણ્યા વિના અક્ષરધામમાં જવાય નહીં, ને બ્રહ્મરૂપ થયા વિના મહારાજની સેવામાં રહેવાય નહીં. ત્યારે શિવલાલે પ્રશ્ન પૂછ્યો છે, પુરુષોત્તમ કેમ જાણવા ને બ્રહ્મરૂપ કેમ થવાય? ત્યારે કહ્યું જે મહારાજ તો સર્વોપરી ને સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ છે. તે ઉપર મધ્યનું નવમું ને છેલ્લાનું આડત્રીસમું વચનામૃત વંચાવીને કહ્યું જે આજ તો સત્સંગમાં સાધુ, આચાર્ય, મંદિર અને મૂર્તિઓ તે સર્વોપરી છે, તો મહારાજ સર્વોપરી હોય તેમાં શું કહેવું? એ તો સર્વોપરી જ છે એમ સમજવું. અને બ્રહ્મરૂપ તો એમ થવાય છે જે આવા સાધુને બ્રહ્મરૂપ જાણીને મન કર્મ વચને તેનો સંગ કરે છે તે બ્રહ્મરૂપ થાય છે. તે ઉપર વડતાલનું અગિયારમું વચનામૃત વંચાવીને કહ્યું છે, આવો થાય છે ત્યારે પુરુષોત્તમની સેવામાં રહેવાય છે.
પ્રશ્ન દસમાં બેના મુદ્દાસર પાંચેક લીટીમાં જવાબ લખવાના હોય છે. તેમાં ત્રણ પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, બ્રહ્મરૂપ કેમ થવાય ને પુરુષોત્તમની સેવામાં ક્યારે રહેવાય? જવાબ, બ્રહ્મરૂપ તો એમ થવાય જે આવા સાધુને બ્રહ્મરૂપ જાણીને મન કર્મ વચને તેનો સંગ કરે છે તે બ્રહ્મરૂપ થાય છે. તે ઉપર વડતાલનું અગિયારમું વચનામૃત વંચાવીને કહ્યું જે આવો થાય છે ત્યારે પુરુષોત્તમની સેવામાં રહેવાય છે. પ્રશ્ન બે, પુરુષોત્તમને કેવી રીતે જાણવા અને બ્રહ્મરૂપ કેવી રીતે થવાય? જવાબ, સ્વામીએ કહ્યું જે મહારાજ તો સર્વોપરી ને સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ છે. આજ તો સત્સંગમાં સાધુ, આચાર્ય, મંદિર અને મૂર્તિઓ તે સર્વોપરી છે. તો મહારાજ સર્વોપરી હોય તેમાં શું કહેવું? એ તો સર્વોપરી જ છે એમ સમજવું. મહારાજ પોતે જ પુરુષોત્તમ છે એમ જાણવું. આ સાધુને બ્રહ્મરૂપ જાણીને મન કર્મ વચને તેનો સંગ કરે ત્યારે બ્રહ્મરૂપ કહેવાય. અગિયારમા પ્રશ્નની અંદર કોઈ પણ બે ઉપર અભ્યાસક્રમની સ્વામીની વાતોનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ આઠથી દસ લીટીમાં, જેના ચાર ગુણ હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, જેમ દીકરો મર્સિડીઝ ફેરવતો હોય તો બાપની સંપત્તિ તો વધારે જ હોય ને? જવાબ, એનું પ્રમાણ છે, મહારાજ તો સર્વોપરીને સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ છે. આજ તો સત્સંગમાં સાધુ, આચાર્ય, મંદિર અને મૂર્તિઓ તે સર્વોપરી છે, તો મહારાજ સર્વોપરી હોય તેમાં શું કહેવું? સમજૂતી, મહારાજ પોતાના ભક્તની ઉપાસનાની સમજણની કસરને ટાળીને ચોખ્ખી ઉપાસના સમજાવીને જ અક્ષરધામમાં લઈ જાય છે. તે ન સમજાય તો તેવા પુરુષનો યોગ કરાવી આપે છે, જેણે કરીને ચોખ્ખી ઉપાસના સમજાય. પ્રશ્ન બે, ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીનો મન કર્મ વચને સંગ કર્યો તો બ્રહ્મરૂપ થઈ ગયા. જવાબ છે, એનું પ્રમાણ, બ્રહ્મરૂપ તો એમ થવાય જે આવા સાધુને બ્રહ્મરૂપ જાણીને મન કર્મ વચને તેનો સંગ કરે છે તે બ્રહ્મરૂપ થાય છે. સમજૂતી, ભગવાનના એકાંતિક સાધુનો મન કર્મ વચને સંગ કરવાથી જીવ બ્રહ્મરૂપ થાય છે. પ્રશ્ન ત્રણ, ભયાત્માનંદ સ્વામી એકસો સોળ વર્ષના થયા તો પણ મહારાજ તેમને અક્ષરધામમાં તેડી ગયા ન હતા. જવાબ, એનું પ્રમાણ, મહારાજને પુરુષોત્તમ જાણ્યા વિના અક્ષરધામમાં જવાય નહીં ને બ્રહ્મરૂપ થયા વિના મહારાજની સેવામાં રહેવાય નહીં. ને મહારાજ તો સર્વોપરી ને સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ છે. આજ તો સત્સંગમાં સાધુ, આચાર્ય, મંદિર ને મૂર્તિઓ સર્વોપરી છે, તો મહારાજ સર્વોપરી હોય તેમાં શું કહેવું? સમજૂતી, મહારાજ પોતાના ભક્તની ઉપાસનાથી ની સમજણની કસર ટાળીને ચોખ્ખી ઉપાસના સમજાવીને જ અક્ષરધામમાં લઈ જાય છે. તે ન સમજાય તો તેવા પુરુષનો યોગ કરી આપે છે, જેણે કરીને ચોખ્ખી ઉપાસના સમજાય. પ્રશ્ન ચાર, પરમહંસ એકસો ચૌદ પ્રકરણોમાં પાછા ન પડ્યા પણ શ્રીજી મહારાજને છડે ચોક સર્વોપરી કહેવામાં પાછા પડ્યા. જવાબ, એનું પ્રમાણ, આજ તો સત્સંગમાં સાધુ, આચાર્ય, મંદિર અને મૂર્તિઓ સર્વોપરી છે, તો મહારાજ સર્વોપરી હોય તેમાં શું કહેવું? એ તો સર્વોપરી જ છે એમ સમજવું. સમજૂતી, મહારાજના સમયમાં સત્સંગી જીવન ગ્રંથ લખાતો હતો ત્યારે સંતોએ મહારાજના ચરિત્રો જોયેલા હોવા છતાં મહારાજને સર્વોપરી લખવામાં આડા થયા. નિત્યાનંદ સ્વામી એક એવા સંત નીકળ્યા કે મહારાજે સ્વયં તેમના વિરોધમાં મત આપ્યો, તેમને વિમુખ ઠરાવ્યા, તો પણ મહારાજ સર્વોપરી છે તેવી પોતાની સમજણ ન છોડી. સ્વામી પણ અહીં એ જ કહે છે. પ્રશ્ન પાંચ, ગઢડા મધ્ય નવ પ્રમાણે ભગવત સ્વરૂપની નિષ્ઠા પાકી હોય તો જ્યારે દેહ મૂકશે ત્યારે બ્રહ્માના લોકમાં જશે કાં તો કોઈક બીજા દેવતાના લોકમાં જશે, પણ પુરુષોત્તમના ધામને વિશે તો નહીં જ જાય. જવાબ, એનું પ્રમાણ છે, પુરુષોત્તમને મહારાજને પુરુષોત્તમ જાણ્યા વિના અક્ષરધામમાં જવાય નહીં ને બ્રહ્મરૂપ થયા વિના મહારાજની સેવામાં રહેવાય નહીં. ને મહારાજ તો સર્વોપરી ને સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ છે. સમજૂતી, મહારાજ પોતાના ભક્તની ઉપાસનાની સમજણની કસર ટાળીને ચોખ્ખા કરી ઉપાસના સમજાવીને અક્ષરધામમાં લઈ જાય છે, ને તે ન સમજાય તો તેવા પુરુષનો યોગ કરાવી આપે છે જેણે કરીને ચોખ્ખી ઉપાસના સમજાય. બારમા પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે, જેમાં ચાર પ્રશ્નો પૂછવામાં આવે છે અને બધા જ પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, અક્ષરધામમાં જવા અને શ્રીજી મહારાજની સેવામાં રહેવા શું કરવું? જવાબ, મહારાજને પુરુષોત્તમ જાણ્યા વિના અક્ષરધામમાં જવાય નહીં અને બ્રહ્મરૂપ થયા વિના મહારાજની સેવામાં રહેવાય નહીં. પ્રશ્ન બે, મહારાજને શા માટે પુરુષોત્તમ જાણવા જોઈએ? જવાબ, મહારાજને પુરુષોત્તમ જાણ્યા વિના અક્ષરધામમાં જવાય નહીં અને બ્રહ્મરૂપ થયા વિના મહારાજની સેવામાં રહેવાય નહીં માટે. પ્રશ્ન ત્રણ, કયા વચનામૃતોને આધારે મહારાજને પુરુષોત્તમ જાણવા? જવાબ, મધ્યનું તેરમું અને છેલ્લાના આડત્રીસમાં વચનામૃતને આધારે મહારાજને પુરુષોત્તમ જાણવા.
Jai Swaminarayan. Thank you for watching video.